ઉપરેટાની સ્ટેટ બેંક શાખા રાજમાર્ગ પર ફરજ બજાવતા સિક્યુરિટી કર્મચારી થતા ભવ્ય વિદાય સમારંભ યોજાયો સ્ટેટ શાખા રાજમાર્ગ પર ફરજ સિક્યુરિટી કર્મચારી ભવ્ય વિદાય સમારંભ યોજાયો રાજકોટ જિલ્લાના ઉપરેટા એસબીઆઈ રાજમાર્ગ શાખા પર વર્ષોથી ફરજ બજાવતા રિટાયર્ડ આર્મીમેન ભૂપતભાઈ કરણભાઈ બાબરિયાની આજે વયમર્યાદા પ્રમાણે રિટાયર્ડ થતા એસબીઆઈ બેંક કર્મચારી સહિતના આગેવાનો દ્વારા તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો

તથા ઉપસ્થિત છે મારી સાથે રાજેશભાઈ ચૌધરી જે ઓપરેટર રાજમાર્ગ શાખાના બ્રાન્ચ મેનેજર સાહેબ તથા આપણે કાછડિયા સાહેબ ધનુષભાઈ કાછડિયા જે ટાવર રોડ બ્રાન્ચ ની અંદરમાં બ્રાન્ચ મેનેજર તરીકે ભૂમિકા આપે છે આજ રોજ તારીખ 30 નવ 2024 ના રોજ રાજમાર્ગ શાખાની અંદરમાં સેવા બજાવતા અમારા શ્રી ભૂપતભાઈ બાબરિયાનો આજના રોજ વિદાય સમારોહ યોજવામાં આવેલ હતો જેની અંદરમાં એમને તારીખ ચાર આઠ બે હજાર ના રોજ પોતાની સેવા ટાવર રોડ ઉપલેટા શાખામાંથી સ્ટાર્ટ કરી અને આજ રોજ તારીખ ત્રીસ નવ બે હજાર ને ચોવીસ ના રોજ પોતાનો જે સેવા કરીએ છીએ એ પૂર્ણ કરેલ છે આ સાથે અમે આજે રાજમાર્ગ શાખાની અંદરમાં એમનો વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો આ વિદાય સમારોહની અંદરમાં આર્મી ગાર્ડના જે સ્ટાફ છે એ મેમ્બર ઉપસ્થિત રહ્યા હતા તદુપરાંત એસબીઆઈ રાજમાર્ગ શાખાનો સ્ટાફ નિવૃત્ત કર્મચારી એસબીઆઈ જેનો સ્ટાફ અને